નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદમાં જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને તમામ નોડલ અધિકારીઓની સાથે મત ગણતરી અંગેની સમગ્રતયા કામગીરી અને વ્યવસ્થા અંગેની સમીક્ષા માટે મીટિંગ યોજાઈ.
દાહોદમાં લોકસભા સામાન્ય ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતા હવે મત ગણતરીના દિવસો નજીકમાં છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે તમામ નોડલ અધિકારીઓની સાથે મત ગણતરી અંગેની સમગ્રતયા કામગીરી વ્યવસ્થા અંગેની સમીક્ષા માટે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગ દરમિયાન મત ગણતરીના દિવસે મત ગણતરી સ્થળ પર ફરજ બજાવનાર તમામ નોડલ અધિકારીઓને તેમની કામગીરી અંગેની માહિતી પીપીટી દ્વારા વિસ્તૃત આપવામાં આવી હતી. મતગણતરી કેન્દ્ર ખાતે સુપરવિઝનથી લઈને પ્રવેશ ચકાસણી, પોલીસ બંદોબસ્ત, પાર્કિંગ, સિક્યોરિટી, સફાઈ, સીસીટીવી જેવી મહત્વની બાબતોને ધ્યાને રાખીને ચૂંટણી પ્રક્રિયાની દરેક કામગીરી વ્યવસ્થામાં કોઈપણ પ્રકારની કચાશ રહી ન જાય તેની ખાસ તકેદારી રાખવા જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડે સૂચના આપી હતી.